ગામની નજીક એક ઘન જંગલ હતો. એ જંગલમાં પીપળાના એક ઊંચા ઝાડની ડાળીએ એક નાની ગૌરૈયા રહેતી હતી. તેનું નામ હતું ચીની. બીજા બધા પક્ષીઓ આકાશમાં ઊંચે ઉડતા, કલાબાજીઓ કરતા, જ્યારે ચીની શાંતિથી પોતાના ઘોંસલાના ખૂણે બેઠી રહીને તેમને જોતી. મનમાં એ વિચાર આવતો, કાશ હું પણ ઉડી શકતી, વાદળોની પાર જઈને સૂરજને સ્પર્શી શકતી. પણ જ્યારે પણ તે ઉડવાનો પ્રયત્ન કરતી, ત્યારે ડરથી કંપી જતી અને થોડા જ પળોમાં જમીન પર પડી જતી. દરરોજ બીજા પક્ષીઓ તેનું મજાક ઉડાવતા, "અરે, તું તો ઉડી જ નથી શકતી, ડરપોક છે તું." ચીની ચૂપચાપ બધું સહન કરતી. આંખોમાં આંસુ આવી જતા, પણ દરરોજ રાત્રે પોતાને કહેતી, હું કદાચ નબળી હોઈ શકું, પણ મારા સપનાઓ મજબૂત છે અને મને મારા પર વિશ્વાસ છે. એક સવારે ચીનીએ નક્કી કર્યું, પડી જઈશ તો પણ ચાલે, પણ પ્રયત્ન તો કરીશ જ. એણે પાંખો ફેલાવી અને ઝંપલાવ્યું, પણ સીધી જમીન પર પડી ગઈ. કેટલાક પક્ષીઓ ફરી તાણા મારવા લાગ્યા, કહ્યું હતું ને, આ તારા બસની વાત નથી. ચીની ચૂપચાપ ઊભી થઈ અને ઝાડની મૂળ પાસે બેઠી રહી. સાંજે એક તોતો ત્યાં આવ્યો. એ બોલ્યો, પડવાથી ઉડાન બંધ થતી નથી. ઉડાન પાંખોથી નહીં, હિંમતથી થાય છે. અને તારી અંદર એ હિંમત છે. એ રાત્રે ચીનીએ પહેલીવાર સ્મિત કર્યું અને કહ્યું, હું ફરી પ્રયત્ન કરીશ, કારણ કે મને મારા પર વિશ્વાસ છે. આગલા દિવસે કોઈ શોર નહોતો, કોઈ તાળીઓ નહોતી. હતી તો બસ ચીની અને તેનું સપનું. એ ફરી ઝંપલાવી અને આ વખતે થોડી ક્ષણો માટે ઉડી શકી. જમીન પર પડી તો ખરેખર, પણ ચહેરા પર સ્મિત હતું. હું ઉડી રહી છું, ભલે થોડું જ. એક દિવસ ભયંકર આંધળી આવી. બધા પક્ષીઓ ઘોંસલામાં છુપાઈ ગયા, પણ ચીનીએ ત્યાંથી જ ઉડાન ભરી. પવન સાથે અથડાઈ, ઝાડો સાથે ટકરાઈ, પણ દર વખતે ફરી ઊંચે ઉઠતી રહી. જ્યારે આંધળી શાંત થઈ, ત્યારે ચીની વાદળોની નજીક ઉડી રહી હતી. જે પક્ષીઓ એને નબળી કહેતા, એ આજે ચૂપચાપ તેની ઉડાન જોઈ રહ્યા હતા. તોતાએ કહ્યું, તમે પોતાના પર વિશ્વાસ કર્યો અને એ જ તમારી સૌથી મોટી તાકાત બની. વર્ષો પછી એક નાની ગૌરૈયા ઉડતા ડરતી હતી. ચીનીએ એને કહ્યું, ડર તો બધાને લાગે છે, પણ ઉડે એ જ છે જે પોતાને વિશ્વાસ કરે છે. આ વાર્તા આપણને એ શીખ આપે છે કે ઉડાન પાંખોથી નહીં, પણ ઈરાદાથી થાય છે. લોકો તાણા મારશે, પણ પોતાના પર વિશ્વાસ રાખતા શીખો. જે પડીને પણ ફરી ઊભો થાય છે, એ જ અંતે ઊંચાઈને સ્પર્શે છે. જો આ વાર્તા તમને પસંદ આવી હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નવી વાર્તા સાથે ફરી મળીશું. આભાર.